શું મેળે તો મારે જબ્બર ગરાગી થાય, પણ હંચે બેસી બેસીને ખેડે હજર થઈ જાય, જબ્બર દુખો. કરવાનું શું? અને આ ચેટલું વસ્તુ, આ ચેટલો બધું વસ્તુ આવી હોય શીલાવા વસ્તુ ચો કહું, આ વન ચો વસ્તુ ક્યાંય હું પછી થાચી જ રહું લે. કેડ્યો ભાઈ જાય અમો નમો હંચે બેસીને આખું દાડો અમો સીવવાનું હોય એમો ને એમો કેડ્યો ભાઈ જાય મારી તો. જેટલા આયા શીલા બીજું આજુ હવે શીલવું પડે. આ શીલવું તો શીલા ઉઠવા પડશે ઓના. દોડો ચિયો લઉં, દોડો અમો ચિયો લઉં ત્યાં પણ હાલ નહીં સાલશે, થાચી રહ્યો.
કેટલું આગું છે એટલે મારે કીધું તું ઘર બનાવવાનું, અમારે નતું બનાવવાનું. કેટલું આગું આ મુન્નુ ફરક નતો.
એટલે મારું ઉડશું થાકું હંચો સાચું છે.
દાદા કાકા
ભાગલા બોલ કે તોતળો
ના બુન્નુ પેલું ફરક આવ્યો ને મા માનું પેલું હા હાલ પીશું કે તું પટ્ટો મારવાનો પીશું કે
હાલ લાય
શેરો મારવાનું.
આ ફરાક લે અને આ શેડા ઉઠવાના સીધા.
ઢગલું લાવો.
કોણ નાખવાનો? શેડા ઉઠવાના.
એ શેરા ઓઠવા
હવે તો તારા હગના મગજમાં બેહાડી નાખવાનું.
થેલી લેજો.
થેલી લઈ જઈ પૈસા તારો બહાર છે ને કે બેટાડ્યો હમણાં
મને હંગાત આલશું આલી.
અંગાજ કોઈ નહીં, પણ તું પૈસા લીધા ને કે હમણાં જા, તાર કાકાને લઈને આવજે જાજે.
નહીં. મનમાં ફરક આ માં બુનનું ફરક.
તારું ફરાક નહીં લે, તાર બુન્નુ ફરાક જા.
એવું
તું પેલા લઈને આય પૈસા, તાર કાકાને અંગાજ લઈને આવજે.
મા કાકા હંગાત આવજો.
હા, લઈને આવજે, પૈસા લઈને આવજે ને હું લઈ આલું કશી. એ તારી મારું શું માર ડોશી હતી ને એ હું બેહાડી હતી ને ખાલી એક દાડો, એમાં કેટલા જણા લોકડા લઈ જઈ. હવે મારે એકલા ને આટલા બધા ચોઈ શીબ કેટલા જણા ને હાય નોમ કેટલો હશે આમાં ચાલ ઝીલી રહ્યો હું તો. કુને કુને હવે ચીએ શીલવાના એ નહીં ખબર પેલા. હવે કુને મેળામ લઈ જાને, કુને મોલજા દાડા લઈ જાને, કુને શેડે લઈ જાને એ નહીં ખબર મન તો. હવે શીલવાના છીએ જે હાથમાં આવી તો આપણે શીલશે પછી એ તો મારે ડોશીને જોવાનું, માર નહીં જોવાનું બધું. આજુ શીલવું પડશે. એટલે શેડા ઉઠવાના એવું દે. પેલા શીલવાનું કામ કરવાનું. શેડા તો એક જ દાડા બધા સાફ કરી નાખું રા. શીલવાનું કામ કરું ને તો ચાલે. શું શીલવું લે, મગજમાં નહીં બે આજુ આટલું બધું રહેતું એ મારું ઓળશું ડોશીને થોડી વેતરવી પડશે. આટલું બધું મને પૂછ્યા કર ચમ બધાનું લડતું ચીવ શેલું લે, મગજ જાય લે, મારું મગજ જાય છે. ચીવ શીલું.
અલ્યા મારું ઉર્ષુ, મારો છોકરો ચેટલે રહ્યો? એક તો ફરક લેવા મેચો છે અને હાલના છેડા ઓટા મેચો, પણ ચાણી આવશે રહ્યો.
એ કાકા.
હા.
આપ્યો દચો કાઢ્યો ને દચો કાઢ્યો.
હા.
ત્યારે પેલો આપણે ફરક ના આવ્યું.
એટલે તાર બુનનું ફરક ના લ્યો ને.
ના આવ્યું.
અરે હાલન છેડા ઉપરાંત કીધું
એ કીધું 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 કીધું.
હમણાં તારી માએ હમણાં રાડ કરશે કીધું. અલી ફરક કેમ લાય લાયા હતું?
ઈ કાળિયો નતો આવ્યો એકો.
અલે એ માટે છે ને ના લી કીધું તું વાયદે કે પૈસા ભેગા આલી દો એમ નતું કીધું?
એમ કીધું, એમ એમ કહેતા હતા કે દસો કાકો, દસો કાળિયો કહેવાનું,
અરે જો તાર કાકો થોય.
કાકો બાકુ ના કહેવાનું. એમ કહેતા હતા કે કે પેલા પૈસા લઈ પેટા કાકા લઈને તમે હેડો આવી
અરે પણ હાલ જો મારા જોડે પૈસા જ નહીં હાલ.
પૈસા નહીં કે એક જ લઈને આવો.
સારું હેડજી હેડ.
દશા કાલે જેટલું ઘર છે અને બારે ઘર બનાવવાનું કે કીધું આપણે કોઈ નતું બનાવવાનું,
અરે પણ આપણી જમીન ચો હતી રી, એની ચો હતી? હાચું કાની જમીન આપણી છે કે તે એના બાની જમીન આપણી જમીન છે.
કોઈ નતું બનાવવાનું, કોઈ નતું બનાવવાનું. ઓય ઓય આપણે નથી માર
લે શીબુ પડશે ગાયક ગા કે આયતા કોમ નહીં ચાલે. ગાયક ગા શીબુ પડશે મેળા આવતા તે.
એટલે દસલો કાળો છે ને લુકડા ના આલે.
અરે
એ એકા
આ કુણાઈ ફોરે લે ફોરે મને શીવી દે દે. એ દેખલા
તોડી નાખો, તોડી નાખો.
ઓલે જેજી તું સાઈડમાં રાખી.
એ એક જ થાપા હમણાં વેચી નાખશો ને હોય તો અડતો જ ના.
એ દશાજી,
દોઢ કરોડ નું મશીન અડતો ના.
અરે દોઢ કરોડ નું મશીન નહીં લે, હંચો છે મશીન નહીં.
મશીન કહેવાય ને હંચો ના કહેવાય, મશીન કહેવાય.
એટલે હંચો કહેવાય.
આ મશીન નહીં, આ આ જો આ પાટિયું હંચા આ મશીન નું અને આ મશીન કહેવાય યાર.
આ ભમાવાનું પેલું ફરાક આલો કી
અરે હમણાં ઉપાડી નાઈ દે, ઉપાડી નાઈ દે. ઉતર ઉતર,
લે ભલા માણસ, પેલું ફરાક આલો કી.
પૈસા લાય કાઢી.
પૈસા પૈસા તો હું ભેગા આલી જાય વળી. હાલ લાન ચેવડો.
ભેગા કોઈ નહીં સાલી. તમે મેળા વાપરો ને, અમાર ની જોઈ મેળા વાપરવા કોઈ. અમે આમ કંજૂસ પર છે, લુખવાડી પર છે
હા, લુખોટ ફરજો વળી, કોને ના પાડી અમે
તો નહીં આલું. જો અમે બારે બાર વેચી મારશો પછી અમાર તો પૈસા મળી જાય વધના.
અરે પણ હું તમે પૈસા આલવા આવું હમણાં ત્રણ દાડામાં પૈસા આલવા આવું. ત્રણ દાડા.
તૈન દાડા વૈન દાડા માર કશું નહીં જોવાનું.
અરે ત્રણ દાડા પૈસા આલવા આવું લે.
મેલ મેલ એ મગજના તાર છોકરા સમજાય નક પછી વેચી માર્યો તારું બધું વસ્તુ.
તમે મેલો કે આજે.
એ દશા કાળિયા, ઓ તારા બારે કીધું હોય ઘર બનાવવાનું, અમારી જમીન નથી કે નતું બનાવી નાખવાનું.
તારો બા જા જા બણા દે જા. મુઈ કણ સિમેન્ટની ઠેલીઓ લાઈન મેલી જા બણા દે.
ઈ તો ઈ તો આવો લોખંડ આવો
અલે તું જા જા લે કે પાઇપ બન મારવો પડશે ભટ્ટી જો પડી તો.
અલે રજાજી, તમે પેલું આલુ કે યાર, ભલા મને માર મોડું થાય.
આયુ કાકા
માથું લે માથું લે માથું લે માથું લે તું માર મશીન કે નતા.
અલે આર્યો આર્યો તું આર્યો તું આર્યો તું
અલે
આર્યો તું કે ચીવ તું ફરાક.
कभी सोची भी है तूने?
હા, હું બોલો આભળાતું નહીં લે.
जा जा रे रीरा।
ચલો એ એ એ એ તું તાર બારને લઈને જા ને, ખાલી ખોટો ભાઈ ઓન ઓય ઓય દાટવો પડશે.
હારું હેડો, કાલ પૈસા આલવા આવ્યો.
ઓગાડું નહીં.
અલે કાલ પૈસા આલવા આવ્યો છે જે આપણે.
અપરાધ નહીં. લે, આ વાટલે શીખર ચમ ઘરમાં બેસી જાય ની?
અલે ઓલરે નહીં, અમે તો મોણા દેખાતું નહીં, ઓછી ફૂટી ગઈ.
વાજે તાર બા આવી ચમ આવી ચમ અભળાણું, આવી ચમ અભળાણું.
હા, શું બોલો?
પેલે આપણો કોણના દાગ નીકળી જાય રા.
એટલે કોના ડાગ ના આવી, કોના ઢાક આવી.
તોડી નાખું, તોડી નાખું, તોડી નાખું, હજી તોડી નાખું.
હા,
એ એ
એટલે તમે પેલું હાલો ને યાર, ભલા મને આ હું લઈ જઉં. હો, આ હું લઈ જઉં.
અલે હાથ કાપી નાખશો લે તારા.
લઈ લે, લઈ લે,
મેળા મોળ નહોતું થાય એના કશી રવા દે કર.
લઈ લે, આ ઠેલી લઈ લે પછી.
અરે પૈસા નો એક નો નાહી જાય હમણાં ઉપાડી.
એટલે કીધું કરે કાલ પૈસા આલવા આવ્યો.
એ તું ઉઠ કે લે શું?
Paytm Paytm Paytm. હાલો હેલો, આપણે પેટીએમ કરી નાખ.
પેટીએમ કદી કદી પેટીએમ જોયું હશે?
અમે કાલ કાલ પૈસા આલવા આવશે, હાલ દો ને ભ્રમણ આવ્યું.
હા રડો, તાન કાલ ફરાક લઈ જાજો.
એટલે હારું હેડો, કાલ લેવા આવશે.
ચાલશે ને? હા, આવડું મોટું મશીન તો છે તમારા છોકરાનું, આગળ હાથે શીરો છો. મારું ઓળશ્યું આવતા રહી લ્યો. અમારની વાપરવાના મેં પૈસા ડાયરેક્ટ હમણાં મફતમાં આવતા રહી, પછી પૈસા ચાલતા નહીં. પેલા ફેર તો આમ તો દાબીને ખખડાવું. એક તો શીબાને દેતા ટાઈમ વેસ્ટ કરાયો મારો. કાતાની બીજી આ કાતાની ભાઈ નાખશે. દોઢ કરોડનું મશીન કે મારું આવ્યું.
પણ હવે દરલાની હાલતા હું પહેરણ બનાવી દે એટલે મેળા મોનમાં બનાવી દે તો સારું, એટલે મેળા પહેરવા થાય પછી નવું નવું પહેરવાનું. આજે તો થોડું જૂનું થઈ ગયું એટલે હવે હાલતા હું દરલાની પછી પહેરણ. દરલા,
હાય, થાચી રહ્યો આ ચિયો વઘા મારે.
એ દરલા, એ દરલા, આ પહેરણ પાવર પહેરણ કરી દેજો.
હા હા,
પહેરે બેરિયા વાપરતું નહીં છું.
નરવાઈ નહીં, નરવાઈ નહીં.
શાની લારવાઈ નહીં, લારવાઈ માર નહીં તો તું તું મને સિલ્યા ને ખાલી આટલું એટલે હું શું કરું?
એટલે પણ જેટલાય શીલવા નહીં.
માર તો સિલ્યા
એટલે મારું ઓળશું વાંચી કહું, મને આવડતું નહીં શીવતે.
સીવી દે. ચાલ
ભાઈ મારી આજે આવ્યો પેલું.
ચમ
ભાઈ મારી આજે આજે લઈ જાવ એટલે લે યાર, કેટલી મશીન ગઈ ઈકન જઈને શિવડાવ કર. આ મશીન નહીં હાલે.
બધું હેડે લગાવતી યાર મગજ કાઢા વગર.
લે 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 લે, શું શું હેડે તો
પણ મને તો આવડે શું વાત કરી હતી તું. આ આ ગાડી પડી ના પડી મને તું આ આ પહેરણ કર્યા છે મેળા મોલ અને જો મેળા નહીં કર્યું તો સમજી લેજે, ટિકિટ ગઈ, તેરી ટિકિટ ગઈ.
ટિકિટની પણ તારા આધાર કાર્ડ જતું રહે. મારી ટિકિટ તો ચો જાય? મારી ટિકિટ જ નહીં મારા ઘરમાં મારી.
અરે એ તો જતી રહે તો ના ખાવા પડે ટિકિટ એટલે શું તને ના ખાવા પડે? તું રવા દે.
હા, ટિકિટ ટિકિટ તો બસમાં મળે હે.
તું સમજા, તું નહીં સમજા. તું આ આયુ કરી દેજે હેડે, નાટક ના કર.
હારું જાય, તું જા જા, આવી ખબર પડી જાય.
કરી દેજે મેળા મોલ જોવા નકર પાહું હોવે ખબર છે
હારું તો ગમે ત્યારે આવી જાજે.
ગમે ત્યાં નહીં મેળા મોલ જોવે માતો હોવે પાહુ મેળા મોલ જોવે કીધું તને.
હાલ જ બેહું, હાલ જ બેહું, હાલ જ, હાલ જ બેહું.
કોઈને આવડતું નહીં. આજે ચોખ્ખા મોઢું આલીને જોઈ પડ્યું છે. આપણે તો આવું નહીં શીખવાના, આપણે આવ્યું શીખવાનું સ્પેશિયલ આવું. આપણે એવું નહીં આવતું ને હોય ચિંતા કેવું પણ લાસા પડે હમણાં હટાવે તો આપણે હજી શીખવાના, ખાલી અહીં શીખવું પડશે હવે.
પેલો ચાણી આવશે. એક તો મારે લુગડા શીવડાવવા જાવું હે, દજા કા ને જાવું, દજો પણ પહેલી વાર શીવડાવું. પેલો કહેતો હતો કે શીવી હારા મંગન ગાન છોકરો, પણ એનો જ નહીં આવ્યો હજી કે એને લઈને જાવું એટલે એકદમ થોડો ભાવ સસ્તો કરી ચા એમ હો પડે જોઈ પડવું એમ હું તો જઉં. અને દજો કા આવશે ત્યાં દજા કાકા
શું હે લે? હું રમન આટલું શી રહ્યા છે.
બોલે તમે આ મેલો બંધ કરો ને કોક
હવે શું કામે કે
આ બધું સાઈડમાં મેલો. અને તમને એક વાત કહી,
અરે યાર બધે કોપ ના કરાય કહો.
તમારી વાત કહી તો આ લુગડો સીવાડજો મને.
કોને તાર માને
મારા મારા
વળી આવ્યો વળી? કોને મેલ્યો તને એમ કહેજે.
મગા છોકરો કે દજો કા હારા લુગડો સીવી ભાવે સસ્તો સસ્તા સીવ્યા છે.
અ પેલા અત્યારે લુગડો પાટણની બે જોડ લેતા જીતા લઈ નાખ જો શીયું જા લેતાજી.
ચમ એટલે આ તો ચાર જોડ શું કરવા માર મેળે?
એ
આ બે જોડી સીવી નાખી અને એક જોડ પાટણ સીવડાય,
હા
એક જોડ પાટણ સીવડાય, બે જોડ આલે.
એ
અચ્છા આવું મોટું કરી તમારે તમારે લુગડો નહીં સીવતા કે ડોશી મારે?
અલે યાર લુગડો સીવું યાર, તું પાટણ શિવરાય પાટણ શિવરાય મારે ના બાનું તાર કહી દીધું.
ચમ
મન નહીં આવતું આવડે પણ તું ઈકન જો ને એટલે હોય નહીં આવવાનું.
પણ એક જ જોડ એવું છે તો એને પાસે લેતા આવું જઈ.
હાલ લેતા હાલ લેતા અને ઉપર ડબલ જો લુકડાઈ લેતા જે બીજો તૈયાર પાવ ના કીકન શિવરાય.
ના, એક એક જોડ એક જ છે અને બે જોડ તમે સીવજો લેજો. આ તમને આવડે જ છે,
હા
આવડે જ છે તમને.
કોને કીધું?
તમે એમ નતા લેતા?
આવડે છે પણ ઈ એટલે હું છોકરાને લોકડા સીવું ને લે હાથ ઓમ થઈ ગયો. આ લોકડા સીવું તો હાથ ઓમ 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 તારી એટલે ઊંધે સીવો છે યાર.
હવે ના આવતું શું ઠેસરા વેડા કરો. હવે આવતું ના છોકરું છોકરું કહી દો કે તાર નહીં શીવડાવો.
બધું આવડે નેકર નેકર નહીં આવતું મન પાહું.
આ મગનાની એ જાતો પેલા પૈસા બાકી ને લેતા હું. હવે મેળો આવ્યો એટલે બાકી ના રખાવે, પાછું સીએ નહીં વાપરવા લે. ના મગનજી
હુઈ જા, હા મરી જા.
બંધા યાર, તું બોબડા યાર, તને યાર બોલતે નહીં આવડતું. મેળો આવે મોરે ખબર નહીં પડતી.
હું ના મેળો આવ્યો
મગનજી
થોડા શું હે
લે વાત તો પણ
ઊભા થયા વાળી. શું તું તમારે કહેજો ખાલી.
આપણો મેળો આ જવાનું ખબર ખબર હે?
ચડી આવ્યો મેળો વાળી.
હા, અરે હમણાં તો આવ્યો, પેલા હાઈવે પરથી આવતો તો.
તો પાડી ગયો.
હા,
હા,
તું વાયકન જમ ના આવે મળો.
એ તમારા ઘરે ના, હું મારા ઘરે ચા પાણી કરવા નાખ્યો હોય.
એટલે એ હેડો, તમારે ઘરે હેડો.
હા, ના, હું શું કરવા લઈ જઉં મેળા? મારા ઘરે આવ્યો એટલે હું એકલો જ ફર્યો મેળા.
એટલે તમારે ઘરે લઈ જાઓ કે મારે મેળામાં ફરવાનું મન થાય છે.
તમે હવે આ નાટક કર્યા એટલે તમને ખબર નહીં પડતી? તમે આવી રીતના ઊંઝા યાર પાટણ બાટણ લુગડા બુગડા લેવા નહીં જાવ?
લુગડા ચાણી લઈને આયા.
હે ને?
હા,
હું તો દજાજી એક પેરાડ સીવડા નાખ્યું એ
તમે લઈને
અલે એ પેરણ નતું શીવડા નાખવાનું.
તો.
અલે હું એક વખત આ લીધું, માર તો
બે કટકા બે કટકા
હા,
હા બે કટકા થઈ ગયા હતા.
તમારે બે કટકા કરી
એટલે હું તો ધમકી આલી ના આવ્યો એટલે અમુક શીખશે એમ ખબર ખબર છે.
નહીં આવો તું દસ ટકા એ
અરે
આવડે છે યાર.
ડોશી આવે
અરે હું શીવડા નાખ્યું ને પેરણ તે ફાટી ગયું.
તમ
બે કટકા કરી નાખ્યા એને. એ કાતણી ચાક
ના, વચ્ચે ફોડું પાડું તો છે આમ વચ્ચે થયું
વાય
અને ભાઈ શીલે મારી દીધી.
એ માર તો હમું શીખશે. તમે યાર મને યાર ભડકાવો ના પહેલથી.
ના મોને કોઈ.
અને તમે તમે શું કામથી આયા તા કો?
આ આ હું પેલા પૈસા માગતો તો પોશી ના યાર, લાવો હડો.
હા, આપણા તો નહીં.
પોશીના પૈસા લા પોલા વાળો મેળો આવ્યો.
હા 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 હા, પેલા પૈસા પૈસા પણ હાલ મારા પાસે નહીં પૈસા લે, પૈસા નહીં.
હા હા, લે આ મસ્તી ના કરો, પૈસા લાવો હડો.
અરે પૈસા મારા પાસે નહીં લે.
આ લાખો કાકા, આજે પૈસા પડે ને તારા પૈસા નહીં કપડે તે નોટો બહુ ભાઈ છે. સો થી બસો ત્રણસો પાંચ હજાર.
અરે નથી લે, નોટો નોટો નથી.
હું હું લાતા
અરે ફરક લે.
લેતા લેતા લા લેતા લેતા.
આટલું બંદર આટલું બંદર હું લાતા હું
આટલું જુઠ્ઠું બોલવાનું આટલું.
અરે પણ પૈસા નહીં લે, તો આનું જો હે.
હવે લઈને આવે એટલે વાત આપણે પછી જો ખાલી પછી કદી તમારા પર વિશ્વાસ ના કરું.
હારું હેડો, હારું હેડો. એટલે પૈસા તો પડ્યા હતા પણ હું તો ફેંકતો હતો.
હવે તમે કદી આ પશુ બસુ આવી ના હોય તો કશું સારું ના માતા છોકર.
અલે હું તો એમનું કહેતો તો લે પૈસા લાવ્યો તો લાય, પેલા પેલા લાય.
એટલા બધા પૈસા લાજે તું એટલા
બીજા મીકી નાખો કો બધા નહીં.
એ એક હજાર જ થયું અમે આટલા તો મારે જોવી છું અમે હવે જ ના આવે.
તમે બે હજાર નતા માંગતા હજી કેટલા?
હજી હજાર રૂપિયા લેવાના પણ હાલ તો તમારે મેળ
એ એ ભલા મને એક હજાર જ માંગતા હતા હો, બે બે હજાર તો ચાણી આલે હો, ચાણી આલે.
હા રેડે આટલા હજાર તો લેવા નતા પણ તું જુઠ્ઠું જેમ બોલો તાર પર વિશ્વાસ ના કરું કદી.
હેડો હેડો, તમે શું જો હવે?
મારે હજી પેલા દઢલા નહીં આવું છે પેરણ લેવા.
આપણે નહીં આપણે નહીં
દજાજી ને દજાજી હવે તો અમારે
હા
કાયો
જામ છે.
હેડો તો આબુ તો આપણે બધાય તો
હેડો, આ બાર જો બૂટ પહેરી દે.
હેડો તો મારે ચપ્પલ પહેરવાના છે. હેડો કોણ
મારે મારે કશું નહીં પહેરવાનું.
ના ત્રણ જણો એ કારણે ટાઈમ મારો ઘણો વેસ્યો. આજુ ચીલી જો આવું હતું.
અલે દજાજી, પેલું હું લેવા આવ્યો તો યાર લાવજો. લઈ લે લે લઈ લે પેલું
પૈસા પૈસા ની
પૈસા
લ્યો પૈસા
એ ધંધા કાળિયા ઓમસાજ
એ લે, ભરી લઈ જા.
થઈ ગયા.
નેટ છીલ્યું તાર ડોશીને તું નેટ બધું પૂરું કરી. શું એટલે તારે
આલે આર્યું આ દે કે આપણું શું છે?
એવું
વાના લીધું લાવે, મારું લાવે.
હા.
પૈસા લઈને આવું.
તારું તારું આપણે મસ્ત શીલવાનું ટોપ આપણે.
હા. મને જોવા દીધું.
એમથી પછી શું યાર, બધા શીની.
હા.
એ હું આમ ડોળા કાઢી કાચી ગઈ બધો.
એમ એમ આર્યું, એમ એમ કાપડ છે, નહીં દેખાતું? નહીં દેખાતું? હા, હું તો પહેલી નથી કીધું મારા આમ જોવા મેળા મોરે.
એ હળેલી આખી આ રીતા પહેરવાનું તો બધા જાતી રહી ગયા.
એ તું આમ બૈરા જેવો જ છે, બૈરા હાલા પહેરીને એવી તું આ પહેરી છે.
તાર હું પહેરાવું.
ના પહેરું મારે. તું પેલા આ સીલું નહીં છે, મેં પહેરી ખાલી. હા.
આ રીતા પહેરવાનું હોય.
એ ગાડી આપી યાર, તો સોડી દેવું હમણે.
તારો બા કીધું તું યાર, મને નહીં આવડતું.
તો ના આવડતું તાર શું તારા હાથો લઈને બેઠા છો? નાઈ દો કે હાથો બચ્ચો બધું આઈ ગયું.
હંચા પર માટલા, હંચા પર માટલા, ડોળા કાઢી નાખશો રો હમણાં.
ના જતો ને હમણાં એક થાપે હમણાં ઊંધો નાખશો હમણાં. તારી કાતરની તો બીવું કોઈ? હા, એટલે આવા આવી કાતરની અંદર ઘરે દવા પડી હતી.
દેવા પર મજબૂત ન કર, દેવા પર મજબૂત ન કર, દઈ દે દઈ દે.
ઓવે મજબૂર નહીં, આ તો સીલું નહીં, ખાલી આનું પરિણામ તો તને જોજે, ખાલી કેવું મળશે.
છેલ્લું જ છે ને.
રવાડે બગાડતો ના, બગાડતો ના, હજી કહું બગાડ એમ તાર બગાડ તો હું તો બગાડ.
લેજે લઈને જાજે તો બગાડ્યા કર મારું.
તું આનું તો પાટણ સીલવા આવું, તું ખાલી હવે તું આનું પરિણામ જોઈ, ખાલી નહીં સીલું એનું પરિણામ જોજે.
જે થતું ને ઈ કલે જો ડોળા કાઢી નાખશો હોય કન તો ડોળા કાઢી.
હે આયા આયા હવે ખાલી આ મેળો પટી જાય પછી આ ક્ષેત્ર મેત્રો સાલ લેવા આવે બપોરે. હે ધોળા દાડે કિડનેપ કરી દઉં પછી જો ખાલી તારી વાત છે જો.
આ જીભ
એ ધોળા દાડે કિડનેપ કરી નાખું પછી કોથળા પૂરી તને તો હોમ મારું હોમ મારું વરાય.
તારી જીભ કાપી નાખી દો એને કડે.
તારી ઓકાત છે, હવે તો ખાલી પાટણ સીલી આવું અને તું પછી આનું પરિણામ જો ધોળા દાડે કિડનેપ કરવા.
વધારે ન વધારે ન બોડા થોડી બોડું વધેરી નાખો નેકડ.
હા, મારું CHEHAR RAJ group Aghar હા.